Patan સમીપ આવેલા અનાવાડા સ્થિત હરિઓમ ગૌશાળા સંચાલિત હરિઓમ ગૌ હોસ્પિટલના લાભાર્થે જ તાજેતરમાં જ યોજાયેલ પરમ પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝાના વ્યાસપીઠે શ્રીમદ ભાગવત કથાના સફળ આયોજનના સારથીઓ દિનેશભાઈ જોશી તેમજ ઇન્દિરા દેવદત્ત જૈન, એકતા મેહુલ જૈનને સત્કારવાનો કાર્યક્રમ શનિવારે શહેરના ઘીમટા વિસ્તારમાં આવેલા શ્રી બહુચર માતાજીના સાનિધ્યમાં શ્રી શિવશક્તિ આનંદ ગરબા મંડળની બહેનો દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા આ વિસ્તારના જૈન અગ્રણી અને હરિઓમ ગૌશાળાના શરૂઆતના દિવસોમાં બીમાર ગૌશાળાની સારવાર માટે એમ્બ્યુલન્સ ભેટ અર્પણ કરવાની સાથે સાથે ગૌશાળાના કોઈપણ શુભ કાર્યમાં દાનની ઉદાર હાથે સખાવત અર્પણ કરતા દેવદત્ત જૈન અને તેમના પરિવારજનો ગૌમાતાની કૃપાથી તેમના પર આવી પડેલી આફત અવસરમાં પલટી હોવાનું જણાવીને સત્યનો હંમેશા વિજય થતો હોવાનું જણાવી તેઓના સન્માન બદલ આનંદ ગરબા મંડળે આભાર વ્યક્ત કર્યો હતો. જ્યારે હરિઓમ ગૌશાળાના સારથી દિનેશભાઈ જોશીએ પણ ભાગવત કથાના આયોજન પૂર્વે નીકળેલી પોથીયાત્રામાં જોડાયેલ શ્રી શિવશક્તિ આનંદ ગરબા મંડળની બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
શિવશક્તિ મહિલા આનંદ ગરબા મંડળ જે છે એમણે હરિઓમ ગૌશાળા ગૌ હોસ્પિટલ વતી અમને અહીંયા બોલાવ્યા, અમારું જે સન્માન કર્યું એ બદલ એમનો આભાર તો માનીએ છીએ, પરંતુ એ વાત એક કહેવી છે જરા, મોટી બેનની રજા આપે થોડો સમય હોય તો દરેક કાર્યકર્તા નથી આવી શક્યા. કાર્યક્રમ હમણાં પડ્યો છે, લોકો કામના વ્યસ્ત હતા, કોઈને થાક ઉતર્યો છે નહીં, કોઈ બહાર છે, પરંતુ ટૂંકે જ સમયમાં અમને કહેવામાં આવ્યું ને દેવદત્ત કાકાનો ફોન આવ્યો, અમે અહીંયા આવ્યા. તો વિશેષ આનંદ એ છે કે આ કાર્યક્રમની અંદર સમગ્ર પાટણ અને પાટણ આજુબાજુના પંથકના જે ગામડા હતા, દરેક કાર્યકર્તાઓએ ખૂબ જ પોતાની મહેનત, પોતાનો સમય, અર્થદાન, દરેક રીતે આ ગૌ માતાના કાર્યને અણહિલવાડ ગૌ ભક્તિ મહોત્સવને સફળ બનાવ્યો છે.